નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક ખેડૂતના ફાર્મની વિઝિટની અંદર આવ્યા છીએ કે જે ખેડૂતે ઇન્ડિયા એગ્રો બ્રાન્ડની ઓર્ગેનિક પ્રોડક્ટ્સ યુઝ કરી છે કે યુઝ કરવાથી એમને સારું પરિણામ મળ્યું છે મગફળીના પાકની અંદર. તો આપણે ખેડૂતને પરિચય કરાવીએ. તો ખેડૂતની સાથે નમસ્કાર, શું નામ આપનું?
વનરાજસિંહ.
વનરાજસિંહ, ઓકે. કયું ગામ આ?
વગડી.
વગડી, બરોબર. હવે આ જે મગફળીનું વાવેતર તમે કર્યું છે, કઈ તારીખનું વાવેતર છે આ?
ઓગણત્રીસ છ.
ઓગણત્રીસ છનું વાવેતર છે, ઓકે. અને આ વાવેતરની સાથે તમે ઇન્ડિયા એગ્રો બ્રાન્ડની ઓર્ગેનિક જે દવા વાપરી છે એ કઈ પ્રોડક્ટ્સ વાપરી છે?
ભૂવસ્ત્ર. ભૂવસ્ત્ર.
ભૂઅસ્ત્ર સુપર, ઓકે, સરસ. અને આ કેટલા વીઘાનો નંબર છે?
દોઢ વીઘા, દોઢ બે વીઘા.
દોઢ બે વીઘાનો નંબર છે, યાની કે એક એકરનો માપ છે ખેતરનો. અને કેટલા પેકેટ ભૂઅસ્ત્ર યુઝ કર્યા છે?
બે પેકેટ.
બે પેકેટ, ઓકે. હવે આ વાવેતરની અંદર તમે જે ભૂઅસ્ત્ર સુપર વાપર્યું છે તો એ વાપર્યા પછી તમને મગફળીની અંદર રિઝલ્ટ કેવું દેખાય છે?
સાહેબ, આ સાલ તો પાણી ભરાઈ ગયું હતું, મને તો લાગતું જ નહોતું કે મગફળી ઉગશે એમ.
બરોબર. અચ્છા, બરોબર.
બરાબર, પણ આ ભૂવસ્ત્રના લીધે આ ગઈ સાલ પીળી પડી ગઈ હતી, આ આ સાલ કોઈ પીળી પડી નથી.
હા, બરોબર છે. યાની કે વરસાદના કારણે ખેતરમાં પાણી ભરાઈ ગયું હતું એવું હતું એમ ને?
હમ.
બરોબર. અને એ પાણી ભરાયા પછી તમે જે કહો છો કે જે ગયા વર્ષે તમે કીધું કે મગફળી પીળી પડી ગઈ હતી અને ઉગાવવામાં તકલીફ થઈ હતી, તો એની જગ્યાએ આ વર્ષે તમને શું દેખાય છે પરિણામમાં?
આ આ વર્ષે કોઈ પીળી પડી નથી.
પીળી કોઈ પડી નથી.
હા.
તો એવું કહી શકાય કે તમે જે ઇન્ડિયા એગ્રો બ્રાન્ડની જે ઓર્ગેનિક ભૂઅસ્ત્ર સુપર જે વપરાશ કર્યો છે તમે, શું એનું પરિણામ તમને સારું લાગ્યું છે?
હમ. ના, સારું લાગ્યું.
ઓકે, તો આ જ વસ્તુ આપણે ઘણા બધા ખેડૂત મિત્રો છે કે જેમને આ પ્રમાણે પ્રોબ્લેમ હોય તો ભૂઅસ્ત્ર સુપરનો ઉપયોગ કરવો જોઈએ, શું એવું તમને લાગે છે?
કરવો જ જોઈએ,
અચ્છા, તો બીજા ખેડૂતોને આપણે સલાહ આપી શકીએ કે આ પ્રોડક્ટનો વપરાશ કરવાથી ફાયદો છે?
ફાયદો થાય.
શું ખરેખર તમે સંતોષ છો આ પ્રોડક્ટ વપરાશથી?
હા, સંતોષ છે.
ઓકે, તો તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. નમસ્કાર, આજે એવા કસ્ટમર સાથે અમે મુલાકાત કરવા માટે આવ્યા છીએ કે જેમને M I lifestyle marketing global private limited કંપનીની આયુર્વેદિકની અંદર, જેમાં ગવર્મેન્ટ્સના આયુષ મંત્રાલય દ્વારા પ્રમાણિત કરેલી આયુષ પ્રીમિયમ ટ્રેડમાર્કવાળી પ્રોડક્ટ્સનો એમને ઉપયોગ કર્યો છે અને એ કઈ બીમારીની અંદર એમને ઉપયોગ કર્યો છે અને કેવું પરિણામ મળ્યું છે, તો આપણે એમના મુખેથી જ સાંભળીએ. તો શું નામ છે આપનું?
મારું નામ કાંતિસિંહ હરિસિંહ ઝાલા, મુકામ પોસ્ટ વગડી, તાલુકા હિંમતનગર, જિલ્લા સાબરકાંઠા.
ઓકે, બરોબર. હવે આજે જે તમને શારીરિક જે તકલીફ આના પહેલા જે આ પ્રોડક્ટ્સ વપરાશ કરીને પહેલા હતી એ કેટલા સમયથી હતી તમને?
મને ઓગણીસો પંચાણુંથી આ સોરાશીસની તકલીફ હતી.
સોરિયાસિસની તકલીફ હતી.
તકલીફ હતી.
અને એ સૂકું સોરિયાસિસ હતું કે ભીનું?
સૂકું.
સૂકું સોરિયાસિસ. અચ્છા, એટલા લાંબા સમયથી તમને જે તકલીફ હતી એની પાછળ તમે કેટલા સમયથી ટ્રીટમેન્ટ લઈ રહ્યા હતા?
મેં ગુજરાતનો કોઈ ખૂણો બાકી નહીં રાખ્યો દવા માટે. હું એસઆરપી કોન્સ્ટેબલમાં નોકરી કરતો હતો સુરત.
અચ્છા, બરોબર બરોબર.
સુરત, ભાવનગર, રાજકોટ, કોઈ બી બોમ્બે લગી દવા લીધી બધે મેં.
બરોબર છે.
ગુજરાતનો તો કોઈ ખૂણો, દાહોદ, લીંબડી, બધા આયુર્વેદિક દવા લઈ આવેલો, બરાબર.
બરોબર.
હોમિયોપેથિક બી લીધી, બે ત્રણ મહિના રિઝલ્ટ મળે અને પાછું ચાર મહિના પછી પાછું ઉપડે પાછું.
અચ્છા. હમ. બરોબર.
એ જર્મન મને મળતું નહોતું.
બરોબર. અને એ તમે અંદાજિત કેટલો ખર્ચો થયો હશે એની પાછળ?
મને લગભગ સાતથી આઠ લાખ રૂપિયા ખર્ચો કર્યો છે એના પાછળ.
અને એક અચ્છા, બરોબર.
મારો ટાઈમ બગાડ્યો અલગ.
અને જે બધી દવાઓ લીધી એનાથી શરીરમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી અસર.
શરીરમાં નુકસાન મોટું, આમ શરીર ફૂલી જાય એવું નુકસાન થયું.
બરોબર. હવે જે તમે આ પ્રોડક્ટ્સનો વપરાશ કર્યો, એ પ્રોડક્ટ્સના વપરાશની અંદર કેટલા સમયથી યુઝ કરો છો તમે આ?
મેં બીજા મહિનાની ઓગણત્રીસ તારીખ ચાલુ કરી, ચોવીસના બીજા મહિનાની ઓગણત્રીસ તારીખ ચાલુ કરી.
બરોબર. હા.
આ પ્રોડક્ટ મને લેવાથી શરીરમાં તંદુરસ્તી સારી રહે અને કોઈ જાતનું કોઈ ટેન્શન નહીં, સુસ્તી, કોઈ તાકતવર રહે શરીર.
હમ. હમ. બરોબર. અચ્છા, મતલબ કે આ પ્રોડક્ટ્સ યુઝ કરવાથી, જેમ કે આ તમે કીધું કે તો આ તમારો ત્રીજો મહિનો રનિંગ છે.
ત્રીજો મહિનો રહે.
અચ્છા, અને ત્રીજા મહિનાની અંદર તમે જે પ્રોડક્ટ્સ વાપરી છે જેનું નામ છે એક નાઇન્ટી ફાઈવ છે, સ્પિરુલિના ગોલ્ડ છે, ડેલી ડિટોક્સ ટેબ્લેટ છે, ચંપી તેલ છે જે માલિશ માટે, અને બ્લડ પ્યુરિફાય.
હા
અને આ તમામ પ્રોડક્ટ્સો તમે જે રેગ્યુલર લીધું તો એની અંદર તમને અત્યારે કેવું છે રિઝલ્ટમાં?
હા, રિઝલ્ટ એકદમ સારામાં સારું રિઝલ્ટ છે અને શરીરની તંદુરસ્તી સારી રહે છે, એકદમ સારી રહે છે.
બરોબર. અચ્છા, તંદુરસ્તી સારી રહેશે. બરોબર. હવે આ ટ્રીટમેન્ટ્સની અંદર તમે જે ઉપયોગ કર્યો અને એમાં જે તમને લાગે છે રિઝલ્ટમાં, ખરેખર તમે શું સંતોષકારક છો?
અરે મને એકદમ સંતોષ છે બિલકુલ.
બરોબર. તો આવા ઘણા બધા તકલીફની અંદર પેશન્ટો છે, તો શું એમને આ રિઝલ્ટ્સના માધ્યમથી તમે કંઈ કહી શકો કે આ પ્રોડક્ટ્સ યુઝ કરવી જોઈએ?
અરે બધી દવાઓ છોડો ને તમે આ રિઝલ્ટ આનો વાપરો તમે. આ સવારના પીવાની છે ગરમ પાણી કરીને, પછી આર્ય તેલનું નાયા પછી માલિશ કરવાની ગરમ ગરમ કરીને થોડું, અને આ બે ટેબ્લેટ જમ્યા પછી પીવાની સાંજ સવારમાં.
હા. બરોબર. બરોબર. જી. બરોબર છે.
આ બે ટાઈમ, આ એક ટાઈમ સવારનો, આ સાંજે બે ટાઈમ માલિશ કરવાની અને આ એક એક ટેબ્લેટ પીવાની.
હા. બરોબર છે.
કોઈ જ જાતનું કોઈ નુકસાન નહીં, કોઈ શરીરનું કોઈ કોઈ જાતની કોઈ તકલીફ ના પડે અને શરીરને તંદુરસ્તી સારી.
સરસ.
મારી ઉંમર અત્યારે પાસઠ વર્ષની છે અને જાણે નવજવાન કામ કરતા એવી રીતે આ સર આ દવાથી મને એટલો સંતોષ છે કહેવાનો.
અચ્છા. રાઈટ. યાની કે એટલે એવું કહી શકાય કે એમનો જે પ્રોબ્લેમ હતો એમાં તો રિઝલ્ટ મળ્યું મળ્યું, પણ સાથે સાથે એમના શરીરની અંદર જે એનર્જી અને સ્ફૂર્તિ રહે છે કે જે બહુ જ સારામાં સારું એમને પરિણામ છે.
હા, મળે. હા હા, પરિણામ છે.
ઓકે, તો તમે કિંમતી સમય આપ્યો એ બદલ તમારો આભાર. Thank you મિત્રો.